ભાવનગર જવાહર મેદાન ખાતે નમો સખી સંગમ મેળાનું કેન્દ્રીય મંત્રી શ્રીમતી નીમુબેન બાંભણીયાના અધ્યક્ષસ્થાને પ્રારંભ. નમો સખી સંગમ મેળો એ નારી શક્તિની કુશળતા, સજ્જડતા અને પરિશ્રમને વંદના કરવાનો અવસર છે. કેન્દ્રીય મંત્રી શ્રીમતી નીમુબેન બાંભણીયા. વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીની પ્રેરણાથી અને કેન્દ્રીય મંત્રી શ્રીમતી નીમુબેન બાંભણીયાના માર્ગદર્શન હેઠળ મહિલા સશક્તિકરણની દિશામાં આગવી પહેલ. લખપતિ દીદી નમો ડ્રોન દીદી બહેનનું સન્માન કરાયું. સ્વ સહાય જૂથોની બહેનોને રૂપિયા 88 લાખનો ચેક એનાયત. નમો સખી સંગમ મેળામાં સ્વ સહાય જૂથોની મહિલાઓ દ્વારા ઉત્પાદિત વસ્તુઓનું વેચાણ કમ પ્રદર્શન યોજાશે. 8 માર્ચ આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ અંતર્ગત વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીની પ્રેરણાથી મહિલા સશક્તિકરણની દિશામાં આગવી પહેલ કરીને ભાવનગરના જવાહર મેદાન ખાતે તારીખ 9થી 12 માર્ચ સુધી યોજાનારો નમો સખી સંગમ મેળાનું પ્રારંભ ગ્રાહક બાબતો, ખાદ્ય અને જાહેર વિતરણનું કેન્દ્રીય રાજ્યમંત્રી શ્રીમતી નીમુબેન બાંભણીયા અધ્યક્ષસ્થાને કરવામાં આવ્યો હતો. ભાવનગર ખાતે 4 દિવસીય નમો સખી સંગમ મેળાનું શુભારંભ કરાવતા કેન્દ્રીય મંત્રી શ્રીમતી નીમુબેન બાંભણીયાએ જણાવ્યું હતું કે, દેશના પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીના માર્ગદર્શનમાં અને ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વ ગુજરાતની નારી દરેક ક્ષેત્રમાં આગળ વધીને આપણું ગૌરવ વધારી રહી છે, તો સરકારશ્રીની કલ્યાણકારી યોજનાનો લાભ લઈને સ્વરોજગાર મેળવવાની સાથે આત્મનિર્ભર બની રહી છે. મહિલા સશક્તિકરણની દિશા નમો સખી સંગમ મેળો એક મજબૂત કદમ છે. મંત્રીશ્રીએ વધુમાં ઉમેર્યું હતું કે, મહિલાઓને પારંપરિક ભૂમિકાઓથી આગળ વધવાના અવસર મળવા જોઈએ. પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદીના વિચારમાંથી પ્રેરણા લઈને મહિલા દિવસ ઉપર માતૃશક્તિના સન્માન માટેનું મેળાનું આયોજન કરવામાં આવ્યું છે. આ નમો સખી સંગમ મેળા એ નારી શક્તિની કુશળતા, સજ્જડતા અને પરિશ્રમને વંદન કરવાનો અવસર છે. આપણી માતૃશક્તિને આકાંક્ષાઓને સક્ષમ મજબૂત પ્લેટફોર્મ આપવાનો પણ અવસર છે. આપણા માટે ગર્વની વાત છે કે અત્યાર સુધી લગભગ 1.25 કરોડ બહેનો લખપતિ દીદી બની ચૂકી છે અને ત્રીજી ટર્મમાં હજુ 3 કરોડ લખપતિ દીદી બનવાનો પ્રધાનમંત્રીજીનો ટાર્ગેટ છે. VARDHMAN NEWS, Bhatti Ghanshyam, Wadhwan, Pravin Arjani, Bhavnagar.